જય માતાજી મિત્રો, આજે અમે ધરોઈ ડેમે જોવા આવ્યા હતા, પણ ધરોઈ ડેમે તો જવા નહીં દેતા, પણ રોડ ઉપર જઈએ ધરોઈ ડેમનું. જો પોણી આવે ચોક પહાડમાંથી છે કે ચોથી આવે, તો જબ્બર પોણી આવે, તો જેટલું બધું પોણી આવે, પાછળ ગાડી આવે. જો પોણી કેવો ગાડી, પોણી તો કેવું આવે જબ્બર. ઓમ આવતો રહેવા દેજે. હા, જો ગાડી છે પાણી ઉડાડી. આ પાઇપોમાંથી ફૂટીને આવે છે કે પાઇપ તૂટી જઈ એક હોતી પણ પાણી આવે આમાંથી જબ્બર. હા, પહાડી ધરોઈને પાણી છે રોડ ઉપર જાય. આ પાણી આવે જબ્બર, મોબાઈલે પલળી ગયો બોલ્યા,
જબરજસ્ત પાણી આવે ને તો મજા આવી જાય એમાં નાહવાની બે તમારે.
જોર પાણી આવે ઉપરથી. આ ઉપર ચોકથી પાઇપ તૂટી જઈ લાગે કે તો ઉતરે પાણી. આ પહાડ દેખાય ને બધા નેચા પાઇપો જોઈ એ તૂટી જઈ લાગે. આ પાઇપો તૂટી જઈ લાગે ધરોઈ ડેમે.
બે જણા અમે શૂટિંગ ઉતારતા ઉતારતા એક જણને નહીએ લીધી હોય તો પાણી આવે ને નહીએ લીધી જોડે બે જણ બે જણા એકદમ હોય તો નહીએ લીધી.
અરે જબ્બર પાણી જાય રોડ ઉપર. નહીએ ગાડે અમે બે જણા, અમે લઈ જગા
આ જો પહાડ પાછો પહાડ.
પહાડમાંથી આવે પાણી, ઉપરથી પાણી આવે. આ પાઇપ તૂટી જઈ લાગે. ઓય આ તો જોવા પણ પાણી ઉપરથી આવે ખાસું બધું ચોકથી, પાઇપ તૂટી જાય હું ખબર નહીં, પણ પાણી આવે. આ દેખાય છે પાણી બધું, આ રોડ ઉપર જાય બધું પાણી નવરું.